સુરતના ઉધના પોલીસે બે તોડબાજ પત્રકારની ધરપકડ કરી છે. ફેક્ટરીના માલિકને તમે ફેક્ટરીમાં બાળ મજૂરો પાસે કામ કરાવો છો તેમ કહી 5100 રૂપિયા પત્રકારોએ પડાવ્યા હતા. સુરતની ઉધના પોલીસે પત્રકારના નામે તોડ કરતા બે ઈસમોને ઝડપી પાડ્યા છે. ફેક્ટરીમાં કામ કરતી મહિલા પોતાના બાળકોને સાથે લઈને આવતી હતી, જેથી ફેક્ટરીના માલિકને તમે નાના બાળકોને કામ પર રાખો છો તેમ કહી 5100 રૂપિયા બળજબરીપૂર્વક પડાવી લેવામાં આવ્યા હતા. પરિચય પ્રેસ રિપોર્ટર તરીકે ઓળખ આપી આરોપી સુરજસિંહ વિરેન્દ્ર રાજપૂત અને મનોજકુમાર રવિશંકર શર્માએ પોતાના મોબાઈલ ફોનમાં વિડીયો ઉતારી અને ફેક્ટરીના માલિકને ભાઠેના સિદ્ધિવિનાયક મંદિર પાસે બોલાવ્યા હતા અને ત્યાં તેમને કહ્યું હતું કે તમારી ફેક્ટરીમાં બાળ મજૂરોને કામે રાખો છો, અમારી પાસે તે વિડીયો છે અને વિડીયો ચેનલમાં નહીં ચડાવવો હોય તો 5100 રૂપિયા આપો, જેથી ફેક્ટરીના માલિકે પૈસા આપ્યા હતા. ત્યારબાદ ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બંને તોડબાજ પત્રકારની ધરપકડ કરી છે. બંને પાસેથી પ્રેસના કાર્ડ અને લોગો પણ કબજે કર્યા છે. Bureau report, S24 news, Surat.